નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. ડીસા માર્કેટના દરેક પાકના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો વાત કરીએ ડીસાના બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, વાત કરીએ ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. ડીસા માર્કેટમાં દરેક પાકના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી નોટિફિકેશન દ્વારા રોજે રોજ સૌથી પહેલાં તમને જોવા મળી રહે. તો મિત્રો, ડીસા માર્કેટમાં જીરાનો ભાવ ચાર હજાર છસો એકાવનથી ચાર હજાર આઠસો બાસઠ રૂપિયા, રાયડો એક હજાર પંદરથી અગિયારસો પાંચ રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો આજે અગિયારસો નેવુંથી અગિયારસો નવ્વાણું રૂપિયા. રચકા બાજરી પાંચસો એકથી પાંચસો એકવીસ રૂપિયા. સુવા સોળસો પચીસથી સત્તરસો એકવીસ. રાજગરો તેરસોથી તેરસો ઓગણસાઠ. બાજરી ચારસો અગિયારથી પાંચસો ચુમ્માલીસ. ઘઉં ટુકડામાં વાત કરીએ તો ચારસો એકોતેરથી પાંચસો પાંસઠ રૂપિયા. મગફળી નવસો એકતાલીસથી પંદરસો એક રૂપિયો. તો ખેડૂત મિત્રો, ડીસા માર્કેટના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને એક લાઇક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જોવા મળી રહે. અને વીડિયો સારો લાગે તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.